હાલો બધાય દૈરાન રામ રામ, સીતારામ ને જય માતાજી. તો અટાણે સવારનું વાતાવરણ આવું કેવું છે અને કાલે જો આ બધા ઝાડવા હે ને કાપી નાખ્યા, એટલે કેવું ચોખ્ખું ચોખ્ખું હાવ દેખાય. ને હું હે ને અટાણમાં જ્યાં કામી વાગ્યા અટાણે 5:10 થઈ, તો મારે સર્વિસ તેડવા આવી હતી, પણ હું તૈયાર નહોતી થઈ એટલે સર્વિસ વહી ગઈ. એટલે મારે જવું પડે હાલે છે નજીક જ પાસે. તો હાલો હું ઝટ ઝટ કાંઈ જે આવા ને હું કે વિડીયોની શરૂઆત અટાણમાં કરી દઉં. જો શેકલાઈ બોલે બધા અટાણમાં મસ્ત મજાનું ને હાલવાનું મજા આવે. તો જો હાલે ને ધીરે ધીરે વહી જાય, ખાલી રસ્તો છે 5 મિનિટનો જ, પાસે જ જાય. એટલે હમણાં નીતા નથી ના એટલે જરાક વધારેલું થાય, નકર તો નીતા સવારે ઉઠે ને રોટલી કરી દે એટલે મારે કંઈ ઉપાધિ નહીં રહે. પણ ઓલા બાપ દીકરાનું ટિફિન કર્યું અને પછી તૈયાર થઈ તો સર્વિસ વહી ગઈ, એટલે પગપારી યાત્રા. જો લ્યો, આ કલરની દુકાન છે. નટાણમાં તો એવું શાંત વાતાવરણ હે કે કોઈ એટલે કોઈ હે જ નહીં, જેણી થાય કે ખાલી મેં કોર ઓલું હે ને રોગો બોલું થાય, સાધન રોડી અવાજ આવે. એ હાંભું દેખાય હોસ્પિટલ હે. અને જો હું આગળ આથી જાય ને આ બિલ્ડિંગ દેખાય ને એને પસવાડે ઓલી કોર ના મારે કામ હે. ચાલો જા રોડી થઈ અને સીધે સીધી વહી જા, આગળ પૂગે જા મારે કામી. ચાલો બધા એની બાય બાય.
નીતા વિડીયો ઉતારે ને એટલે નાના વિડીયો વધારે આવે, પણ આજુ કા નીતાનો વિડીયો હે ને એમાં થોડોક ભેગો હું એડ કરી દઉં કા કે બહુ ઝાઝાની કોમેન્ટો આવે, બધાની બહુ જ વિશેષ આવી, બધાની દિલથી thank you. પણ કોમેન્ટ એ ઘણી આવી હતું કે બિન તમે કીએ ગામથી, તો અમારું ગામ હે પારાવાડાની વાડીઓમાં અમારી વાડિયું હે, અમારું ગામ પારાવાડા હે. અને એક કોમેન્ટ એ આવી હતી એક ભાઈની કે બિન તમે મેર હે? તો હા ભાઈ, અમે મેર હે, કારાવદરા મેર છે, મારા બાપોને મોઢવાડિયા મેર હે અને હું કારાવદરાના ઘરમાં હે. અને બીજી કોમેન્ટું એ થયું કે નીતાની રોકાવવા દીજો, કામના કામ છે. તો નીતાનું કંઈ આ કામ નહીં, તો એણે એક મહિના દીની છૂટી દીધી, વધારે છૂટી નથી દેતા એટલે નીતા એ નથી રોકાઈ હગે. બાકી નીતાનું કંઈ કામ હે નહીં, નીતા ના રોકાય તો ભલે કંઈ વાંધો નહીં, પણ નીતાને છૂટી ન દીધી, માગી હતી પણ છૂટી ન દીધી એણી. એટલે નીતા હિતા વીઠાવી દીનું કરીને આવી. બાકી તા એરપોર્ટમાં એની ટગલ ઠાવકી કરવી પડી અને હા, એક ભાઈ કહેતો હતો કે નીતા ઈ ઠાવકી સ્ટ્રગલ કરી, તો નીતા પહેલી ફેરે જ આવી અને પહેલી ફેરે જ એના બે બે પ્લેન ડિલે થયા. પહેલાં આથી 5 વાગ્યાનું હતું, એ પ્લેન એનું ડિલે થયું તો 7 વાગ્યાનું પાછું થયું હતું. તો 7 વાગ્યાનું પ્લેન આથી ઉપડ્યું, ઇસ્તાંબુલ ગઈ તો ઇસ્તાંબુલથી પાછું એની ફ્લાઇટ ડિલે થઈ, એટલે ના 25 કલાક રોકાણી. તો એ 25 કલાકનો એક્સપિરિયન્સ એનો ખબર પડી કે કામ હે ઈ. તો એ બધું હે ને હજે કામ કોમેન્ટ, હા, કોમેન્ટું એક બહુ ઈ જાજ્યું આવે, ઇન્સ્ટાગ્રામમાં આવે મેસેજ કે ના કામ કામ હે ને ફલાણું ને ઢીકણું ને સેલેરી કેટલી હે. ભાઈ, જો કામ તો કરીએ ને તો ઘણાય કામી હે ને કામ હે ને હું નો તમને કે હગા કે ઈ એજન્ટ તમને કીએ કામ કામ હે ઈ. અને પગાર તો અટાણે જો આસ્કરેતનો હે એટલે તમને ઈ ને આડે ગાળે રાખવાનો. પગાર હારાય હુજે, લાખ માથે હે ને લાખને અંદર હે, કંઈ નક્કી ન કહેવાય. જો કામ હારું જડે જાય ને તો લાખને માથે પગારું હે, બાકી નકર ઓછાય હે, એટલે કંઈ નક્કી ન કહેવાય. એવું રોગું બધું છે. અને અત્યારે બધ જાજુ કોમેન્ટો આવતી હતી ને તો મેં કહ્યું હાલો એ જવાબ દેદા ને કોઈ નહીં, પણ ઘણાય કહે કે અમારે મળવાનું જાવું ને આન તેન, તો કોઈને મળવા જવું હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં શાંતિ કારાવદરા ફેમિલી, શાંતિ કારાવદરા ફેમિલી કામ શાંતિ કારાવદરા 56 આઈડી હે, એમાં મને ફોન કરજો ને પછી જાજો કે નીતા નથી આડાવરી રખડતી હોય, ઘેરી હે તે હું તમને કે તો તમે હાથા ઘેર જાજો, કંઈ વાંધો નહીં. પણ મને ફોન કે મેસેજ કરો ને તો હું તમને કહી દઉં કે નીતા ઘેર હે કે નેતી. તો એવું બધું હે. નીતાને પાસે ટાઈમ થોડોક છે ને રખડવાનું જાજુ હે. બધાય કહે કે અમાર ઘેર મોકલજો, અમાર ઘેર મોકલજો, કે નીતા પાસે ટાઈમ થોડો હે એટલે કોઈને ઘેર સોરી પૂગે નહીં હગે. પાછા અમે આવ્યું તો આવ્યું, બાકી જેણી જવું હોય ના તમે જે આવજો. ને હમણાં તો ગરમી એવી હે, તડકો પડે કે એની વાત પૂછોમાં, હા નથી લેવાતો એવી હવે એકદમ તડકો હે. તમે કહો હાલો આ બધા કહેતા ને બસ જો નીતા હે ને બધાયમાં એન્જોય કરે ના, આતાને ઘેર ને મામાને ઘેર ને માસીઓને ઘેર ને કાકાને ઘેર ને એણી મોહિયાણી મન બધે ઠેકાણે જાય. હર્ષિદા ગઈ હતી તો એ બધે ઠેકાણે એન્જોય કરે. હું કહું હાલો થોડુંક ભેગો વિડીયોમાં હું કહેદા હું કા નીતા ઇન્ડિયા ગઈ ને સીધો જ મારો અંગોઠામાં કામ થયો હોય તે અંગોઠો પાક્યો તો તે 2-3 દી તો એ હાવ રામ કેવરાવ્યા તો માથું દુખતું હતું ને હેને એની વાત જ પૂછોમાં. એક ઘરનું કામ, એક નીતાને બી રહેતી, કાયમી જાવું, બધું સલાની કરવી, કામ બીજું તો ન નડે, ઠામ ને આન તેન તો વિસરાઈ જાય, પણ લોટ નહોતો બંધાતો. એવો હાવ અંગોઠો પાક્યો તો તે હવે એની વાત પૂછોમાં એવો મારા આ આવ્યા પછી આ પહેલી ફેરે પાક્યો. તો એવું બધું હે ને હાલો કંઈ પાછું નવીન હોય તો મેસેજ કરજો અને કંઈ યાદ આવીએ તો હું તમને પાસે કે આનો કારક કારક વિડીયો મૂકી. બાકી નાના નીતા ઉતારે તો તમે ઇન્ડિયાનું એન્જોય કરો અને પછી પાછું અહીં પણ કારક ઉતારે મૂક્યું ને દેખાડ્યું તમને કામ હે ને કામ નેતી. અને જો બસ મારે વટાણે હે ને જ્યાં ખમે પોરો ખાઈ ને જાવું દવાખાને, મણી મોરબ જેવું હે ને જે માથું ઉતર્યું ને 3-4 દી થયાનું, તો અટાણે મારે જાવું દવાખાને. તો તો હાલો, હું તમને બધાને કહેતી હતી ને કે મારે દવાખાને જવું, તો જો દવાખાને ગઈ હતી ને દવાખાનેથી પાછી આવતી રહી ને મારે આખી હાલત ખરાબ થઈ ગઈ. તડકો તડકો ને ગરમીના તેની વાત પૂછોમાં. તો અટાણે દવાખાને ગઈ હતી, ના વારો લે ને પછી જ્યાંક વાર બેઠી તો વારો આવ્યો, તો વારો આવ્યો પછી બધા રિપોર્ટો કરાવ્યા અને પાછું પ્રમણે દી રિપોર્ટ લેવા જવાનું છે, એટલે વરે પાછો પ્રમણે દી એવો ને એવો ધક્કો હે. તો આજ તો હાવ થાકે રહી, એટલે કામ કંઈ કરવાની અડપ થતી નથી, થાય કે ઝટ હુએ જા. અને બસ બહુ આને અમારે પાસે દવાખાનું હોય ને ના તો મોરે એક બે ફેર જેવી પણ કંઈ એટલું રિઝલ્ટ ન મળ્યું. તો આજ પછી લેપકોસા ગઈ હતી, તો હું કા નાથી દવા લેલા ને નાથી જો કંઈ ફેર પડવો હોય તો પડે. અને બસ ઈ હું હે અંગૂઠોય દુખે ને હમણાં હું કા હાલો બધાય નીતા જ વિડીયા મૂકે તો એકાદો વિડીયો હું કા મુકાવું કા, તો થોડુંક હું કા તમને બધાયની પણ કારક આનું ને કારક નાનું જોવા જડે ને. જોવો આ વાતાવરણ, તડકો તો જોવો હાવ કેવો એકદમ તડકો હે, તડકો એકદમ હે. અને પાછું જો આ તમારું મોંય કારું કારું આવે, મારું માથું ને અટાણે તડકાનું હાલવું એવું હવા આરો થાય કે એની વાત પૂછો મને, ઘેર કામ કરવું ને પાછો જો અંગૂઠો પાક્યો તો માથું દુખતું હતું, માથું તો હજી નતું ઉતર્યું. એ તારે ડૉક્ટરને કીધું મેં કે મારું માથું દુખ્યા રાખે ને ગળામાં અત્યારે થોડું થોડું બળતરા ચાલુ થઈ, એટલે કદાચ મણી થાય કે ગળામાં કદાચ શરદી થવી હોય તો એ થાય, જે સાંજ છે શરદીનું ઈ. કદાચ આ તડકાના હિસાબે મણી એવું લાગે કે કદાચ થાય તો થાય. એટલે હમણાં મારે હે ને હાલત બે હાલત થઈ ગઈ. ને ઘણા ઈ કહે કે નીતાને તે કામ કરવું પડે તે, પણ ના ભાઈ, નીતાને તો કામ કરવાનું કંઈ હે નહીં. એ રોગા બધાય મસ્તી મસ્તીમાં કહે કે નીતાને તો એટલે તારે કામ કરવું. કામનું એવું કંઈ ને, નીતાને જ ને ઘરમાં તો ઘર ખાલી ખાલી લાગે, કોઈ નહીં રે. ઓલા બાપ દીકરો સવારે ઉઠે ને કાયમી વ્યા જાય, પછી હાંજી હેઠ મોડા મોડા આવે ને ઓલું કામ હોય નીતાનું હોય, મા દીકરી કાયમી ભેગી હોય, આય ભેગી હોય, પાછી થોડા જાજુ કામ કરતી હોય ને જેનીથી ને તેનીથી મમ્મી, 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 તે આખો દી એણે વાહે વ્યો જાય. ને હમણાં નીતાને તે હુંકારી હે, પાછી મણે મોરો પી હે, બર્થડે ને વાહે એટલા ધોડ્યા, નીતાના લેવા દેવાના વાહે ધોડીને પાછી બધું કરી લીધું તો હું હાવ થાકે રહી હતી. પાછું 3-4 દી માથું દુખ્યું ને 2-3 દી અંગૂઠો પાક્યો તો અંગૂઠામાં તો હજેય પીડા થાય ને જો થોડોક નખી ખોટો પડે ગો, તે લવક લવક થયા રાખે. 2-3 દીમાં પાણીવાર કાભો બાંધ્યો હતો અને હજે પણ હે ને જોઈએ એવું ઠીક નહીં તો કાલે રિપોર્ટ કામ આવે ને તો ખબર પડે ને. અટાણે જો ગોરિયું લેવા આગળી નિર્મલને નાખી દીધું કે તું ગોરિયું આવી ને તાર લેતો આવજે, તો મારે હું કાં ધક્કો નહીં. એટલે નિર્મલ આવી ને તો નિર્મલ ગોરિયું લેતો આવી ને મારે જો કંઈ કામ તો કંઈ કરવું જ નહીં તો આગળ બસ લંબાવવું એમ. પણ મેં કહ્યું થોડોક વિડીયોની શરૂઆત હું કરી દઉં અને એક લુગડાની મશીન નાખી દીધું. બાકી તો કંઈ એટલું કામ તો હે નહીં, કામ તો કમ્પ્લીટ હે. જરા તારા જોજો, એ ઇગ્નોર કરી નાખજો, થોડું ઘણું તો હોય એ બધું ઇગ્નોર કરી નાખવાનું. તો એવું બધું છે.
ને વિડિયા તા હે ને નીતાને કીધું કે નાના બધાય તું ઉતાર તો નાનું જોવા જડે, આનું તો આપણે ઉતારીએ હજ, આનું જોવાય જડે. અને પાછું આ વરે પાછા જ્યારે મેળ આવીએ ત્યારે વરે વરે ઉતારે ઉતારે મૂક્યા રાખે. હમણાં હું મણી મોરપી હે તો પહેલાં તો નાનું જ બધું દેખાડ્યું, કારણ ઘણા માણસ બહારના બીજા જોતા હોય તો એને ઇન્ડિયાનું જોવાનું જડે. અને આ હે એ પણ ઘણા વિડીયા જોવે. ઘણા મને પૂછ્યું કે નીતા હિન્દુસ્તાન ગીતી, નીતા હિન્દુસ્તાન ગીતી, તો આના તુર્કાઈ જોવે, એની મજા આવે. અને આની ઓલી જે કાયડિયું હે બધા વિયેતનામના કાર્ડન એ બધા જોવે તો નીતા થોડાક દી નાના મૂકે ને તો એ બધાયની જોવા જડે ને ઇન્ડિયાનું, તમને બધાયની આનું જડે ને એની ઇન્ડિયાનું જડે. એટલે નીતાનું કા થોડાક દી તું નાનું મૂક ને તો આ બધાયની જોવું તે જોવાઈ જાય. હું કા તીવું હે બધુંય કામકાજ આવું જો હાલે. તમે હાલો વિચાર વિચારે થોડોક હું વિડીયો હું કદાચ રાંધવાનું તો હમણાં હે ને હળ તબડીએ ઝટ ઝટ રાંધેલા ને તે કંઈ એટલી કંઈ હરામસે જો હડપ થતી હોય ને તો મણી એટલે ઝટ ઝટ રાંધે. જો જણી એટલું બોલા ને તોય પણ અહીં હા હા થાય કે હા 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 દમો તેમ થાય ને તડકો પડે એની વાત જવા દ્યો. હરામ આપણે ઇન્ડિયા પડે એવો તો પડતો નથી, પણ તોય હવે એની વાત પૂછોમાં રાતી એવી ગરમી થાય ને તડકો એવો પડે ને મેં જોયે છે માથું ઓરાયું ને ગરું બરે. અગડી ગોરી પીવી, ગોરી પીએ ને ઘડીક વાર લંબાવે જાય ને તો કંઈ ખારું થવું હોય તો થાય હે, નકર પછી અગડી પાછું હાંજે સુલાની કરે ને સીધું કાયમી જવાનું થાય હે. એટલે અટાણે ઘડીક વાર લંબાવેલા ને તો પછી હાંજી પાછું કાયમી જાય જતો હોય. એમાં મારે જે બધા હાલે ને નેતલું કરે તો ઓલો ભાઈ આ ધોળે ને કી જતો હે મરે રહી હે મરે આવ્યા તડકાનો હુમલો આવે જાય થોડા થોડી. હા જો કેવાકની ગાડી આવી તે ખાલી થાય, લોટ નહીં થાય ને ત્યાં બીજા કંઈક સામાનની હે તો એ ગાડી સામાનની ખાલી થાય. આ કોરટણમાં હોટલમાં તો બહુ કંઈ હે નહીં. ને આજે અમારી મોટર ને તો આજે અમારી મોટર લઈને ગયા નિર્મલ ને, નકર તો કંપનીની લઈને જાય, આજે અમારી લઈને ગયા મોટર. ઓલા ઝાડવા જો ઓલે આખા કટિંગ કરી નાખ્યા તે સાધનું નાન તેને બધું દેખાય. એક દી આ હે ને ગાડી ઉતી ગાંઠડિયું ભરીને જતી હતી, ગાંઠડિયું ગાડી હેર ગઈ હતી. બે ત્રણ વિડીયા મેં એના ઉતાર્યા હતા, પણ વિડીયા મૂક્યા ને મેં કેવા હારું મૂક્યા કે કઈ ટાયા જોતા હોય તો ટાયા બે જાય અને આનું માણસ કોક જોવે ને એને મૂકવું એક ન મૂકવે તો કહે કે કામ કરવા મૂકી, ન્યૂઝમાં તો આવે ગયું, પણ આપણી કોક નાનું ટાયું જોતું હોય ને એવી આગ દેખે ને તો બે જાય. એટલે મેં વિડીયો મૂક્યો ને તો બાકી ગાડી હેર ગઈ હતી ને મેં આવી મારી લાઈફમાં એવડી ઉંમરમાં પહેલી ફેરે આ હરેક દીઠી ગાંઠડિયું ભરેલું હતી. ભાઈએ એટલી સ્ટ્રગલ કરી કે લાંબી ઓલી મોટી લોહરિયું કહે ને એવી ગાડી હતી તો ટોલી સોડાવે ને પાછું ઓલો મોરો આગળ લે ગયો ત્યાં સુધી તેની બિસાડે એટલી સ્ટ્રગલ કરી હરીકતી હતી તોય. ને પછી પોતે ઉતરે ગયો પછી તો એક એણે આ 111 હે, 111 આવી અને લેગા, એને માસ્ક ચડાવ્યું અને ગાડીમાં તો ભડકાઈ ભડકાઈ જ બરતા હતા. તાતા હતું કોઈ માં કીધું ત્રણ ગાડીઓ તો ધૂળની લેવા ને ત્રણ ટેન્કર પાણીના લેવા, જેસીબી લેવા, માંડ માંડ કરે ને ઓલાવે. ઈ ગાડી તો હેરી ગઈ, પણ પાસે બે મોટરું બીજી પડી હતી ને ઈ હેરી ગયું. ને ગાડીમાંથી ત્યાં ધવાડો ધવાડો ધવાડો, તે કંઈ દેખાય નહીં, એવો ગર ઘોટ નીકળતો તો. મેં મારી લાઈફમાં પહેલી ફેરે હાવા યાર લાઈ જોયું. ત્રણ ચાર મેં વિડીયા ઉતાર્યા હતા. ભગવાનની કે આવું કોઈ ન દેખાડજે. બહુ જ એકદમ હોયમાં મેં તો મારી લાઈફમાં આવું પહેલી ફેરે દીઠું હતું. પણ ઓલાઈ વરે પાછું બીજું કંઈ હોય તો એ જે તો ઓલાઈ પડે. આ તો બાપ ગાંઠડિયું હુકલ ને ગાંઠડિયું તો એવી બાંધેલી હોય તે ઘડીકમાં અંદર આગ ન પૂગે ને આગ પૂગે તો પછી ઘડીકમાં ઓલાય નહીં.
એટલે બહુ જ એકદમ અતિ આગ નીકળી હતી
કે એની વાત પૂછો. આપણી તો માતાજીની દયા હે, કોઈ દી હું કંઈ બહુ દીઠું નહોતું એક્સિડન્ટની, કોઈ એક્સિડન્ટ ભયાનક આપણે નથી દીઠા ને જોવાય ને. ભગવાન પાસે એક જ પ્રાર્થના કરીએ કે આપણે જોવાય ને. પણ આ જોયું ને તે મેં આ વિડીયો આપણે મૂકવો ને તો આ વિડીયો મૂકીએ ને કોઈક ટાયા જોવે જાય તો બિસાડાને ટાયાને એવું કા બીક લાગે, એટલે એવા સારું થઈને વિડીયો મૂક્યો ને. તો હાલો એ હે ને હું ફટાફટ ઘડીક વાર હુવે જા, આ વિડીયો આપણે એન્ડ કરી દઈએ, બહુ લાંબો નથી કરતી, ટૂંકમાં રાખે દા. પાછા મળ્યા નવા લોકમાં ને નીતાનો લોક પાછો આવીએ. નીતા ચાહે આજ ભરતને ઘેર જવાની હે ને ભરતને ઘેરથી પાછી રાજુને ઘેર જવાની હે, એટલે બેય મારા ભાઈઓને ઘેર જાહે ને એનો આગલો વિડીયો એનો આવવાનો હોય તો તમે બધા વિડીયોમાં બન્યા રહીજો. નીતા ભરતને ઘેર જાહે, નાથી મોરબી જાહે, તો એ વિડીયો એ વાણા પછીનો આવીએ તો તમે બધા બન્યા રહીજો ને આગળ આગળ શેર કર્યા રહીજો. હાલો બાય બાય, જય માતાજી.